વિષય પ્રવાલાહ, નવા કોમળ પાંદડા જેને કૂંપળો કહેવામાં આવે છે તેને અહીં પ્રવાલા બતાવ્યા છે. શબ્દાદિક પંચ વિષય આ સંસાર વૃક્ષની કૂંપળો છે, પાંદડા છે. કૂંપળોથી વૃક્ષ જીવિત રહે છે અને વૃદ્ધિ પામે છે. વૃક્ષમાં થડથી શાખાઓ અને શાખાઓથી કૂંપળો ફૂટે છે અને કૂંપળો દ્વારા શાખાઓ આગળ વધે છે. આ સંસારમાં વિષય ચિંતન એ કૂંપળો છે. શ્રીજી મહારાજ પણ
એનાથી એનાથી આખો સંસાર લીલો રહે છે એવું મહારાજ કીધું છે. આખો વડલો છે એ ઉથલી પડ્યો હોય ને એક મૂળ હોય તો કૂંપળો ફૂટી રાખે, એમ લીલો રહે.
શ્રીજી મહારાજ પણ અમદાવાદના ત્રીજા વચનામૃતમાં બતાવે છે કે જેમ આખો વડ ઉથલી પડ્યો હોય ને એક નાની વડવાઈ પૃથ્વીમાં ચોંટી હોય તો વડ સમગ્ર લીલો રહે છે, તેમ આ જીવને વિષયનું ચિંતન છે તે જ જન્મ મરણનું કારણ છે.
ચિંતન છે એ કારણ છે. વિષયને એક્સેપ્ટ કરે છે એ જન્મ મરણનું કારણ છે એવું ભગવાને ન કીધું. પણ એક્સેપ્ટ કર્યા પછી સંભાળી રાખે છે ને એ એને જન્મ મરણનું કારણ બને છે. એમાંથી મૂકી નથી શકતો એને, એને સંભાળે જ રાખે, સંભાળે જ રાખે. વિષય તો વયો ગયો હોય, પછી વૈયા ગયા પછી એના હાથમાં આવે એમ ન હોય, તોય પણ એની મેમરી જાતી નથી અને એનો રસ જાતો નથી. એટલે ભગવાને એવું કીધું કે વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિના રસવર્જ્યમ રસોપ્યસ્ય પરમ દ્રષ્ટવા નિવર્તતે. એને જો ભગવાનમાં રસ પડે તો ઓલો જાય, ભગવાનની સેવામાં રસ પડે તો બાકીના ગુણની પ્રવૃત્તિ જાય. પણ સેવા કરે તોય સેવામાં રસ ન પડે. પરાણે ગળકી ચાલીને દબાવ્યા હોય, જોડ્યા હોય કે તારે આ કરવાનું, બીજું તો આ રૂટિન થઈ ગયું ને, એક કર્યા વિના કઈ રહેવાય, મૂક ઓલા આપણે હાલે નહીં કઈ એમ. હવ કરતા હોય ને આપણે બેહી તો અકારા લાગીને આપણી આબરૂ જાય. આબરૂ જવાનો મોટો સવાલ છે. એટલે એટલા માટે કરતા, રસથી કરતા ન હોય. અને જો ભગવાનમાં રસ વિના ઓલો રસ જાય નહીં, જગત રસ જાય નહીં. વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિના રસવર્જ્યમ રસોપી અસ્ય પરમ દ્રષ્ટવા નિવર્તન્તે. એ ભગવાનની ભગવાનમાં જોઈ એને રસ પડે, ભગવાનની સેવામાં જોઈ એને રસ પડે, ભગવાનના ભગતમાં, ભગવાનના મિશનમાં એને રસ પડે તો વાંધો ના.
ચિંતન છે તે જ જન્મ મરણનું કારણ છે.
વિષય ચિંતન એ જ સંસાર વૃક્ષને લીલું રાખે છે અને વધારે છે. વિષય ચિંતન
એનું સાચું મૂળ છે વિષય ચિંતન. દેહ ધરવો એ નહીં, દેહધારી તો મુક્ત હોતી હોય, પણ વિષય ચિંતન છે, વિષયનું ચિંતન છે અને વિષયનો આદર છે એ ચાર જગ્યાએ નથી એવું ગુણાતીતાનંદ સ્વામી. એક અક્ષરધામમાં, શ્વેતદીપમાં, બદ્રિકાશ્રમમાં અને અહીંયા એકાંતિક ભગતમાં.
બદ્રિકાશ્રમ.
બાકી બધે વિષયનો આદર છે અને લાવો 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 એવું જ છે. આ ચાર ઠેકાણ નથી.
વિષય ચિંતન એ વૃક્ષની નવી નવી કૂંપળો છે. અંતકાળે જેવા જેવા વિષયનું ચિંતન કરતો આ જીવ શરીરને છોડે છે તેવા તેવા ભાવને પામી જાય છે.
યમ યમ ભાવમ સ્મરણ વાપી ત્યજંત્યંતે કલેવરમ એમ તમ તમ ભાવમ અવાપનોતિ. એટલે જેવો વિષયનું ચિંતન કરતો હોય એ ન્યા જાય. કોઈ પદાર્થનું ચિંતન કરતો હોય તો ન્યા જાય.
અંતકાળે જેવા જેવા વિષયનું ચિંતન કરતો આ જીવ શરીરને છોડે છે તેવા તેવા ભાવને પામી જાય છે. આને જ કૂંપળો ફૂટવી કહેવાય છે. ઝાડની કૂંપળો અને તેમાં પણ પીપળ વૃક્ષની કૂંપળો દેખાવમાં ખૂબ જ રમણીય હોય છે, જેથી મનુષ્યના મનને તે નિત્ય આકર્ષિત કરતી રહે છે.
બધાની કોપીડો કરતા પીપળાની કોપીડો છે, પીપળાના ઝાડનું વર્ણન આવે છે, એટલે પીપળાની કોપીડો બહુ સારી, કૂણી બહુ હોય, એકદમ આંખને ગમે એવી હોય. એટલે વિષય છે એ બધા એવા હોય, આપણને બહુ મોહ થાય.
ઝાડની કૂંપળો અને તેમાં પણ પીપળ વૃક્ષની કૂંપળો દેખાવમાં ખૂબ જ રમણીય હોય છે, જેથી મનુષ્યના મનને તે નિત્ય આકર્ષિત કરતી રહે છે. મનમાં તે ઘણી મીઠી લાગે છે. તેમ વિષયનું ચિંતન જીવને મીઠું લાગે છે. તેનું ફળ ઘણું જ દુઃખદાયક અને કડવું હોય છે.
એને ઘૂંટવું એ બહુ મીઠું લાગે છે, ઘૂંટે જ રાખે. એકવાર વિષય ભોગવ્યો હોય તો એ ઘૂંટે જ રાખે, ઘૂંટે જ રાખે, એને ઘૂંટતો જાય એમ એને ઘૂંટડા ઉતરતા જાય, રહના હોય નહીં તોય ચિંતનમાં એને રહના ઘૂંટડા ઉતરતા જાય. સારું લાગી જવું જોઈએ ગમે તે.
તેમ વિષયનું ચિંતન જીવને મીઠું લાગે છે. તેનું ફળ ઘણું જ દુઃખદાયક અને કડવું હોય છે, પણ ચિંતન અતિ મીઠું લાગતું હોય છે. તેથી જીવ ફળની પરવા કર્યા વિના બે મર્યાદ બનીને વિષય ભોગવે છે અને બાકીના સમયમાં વિષય ચિંતન કરે છે. તે વિષય ચિંતનનો ત્યાગ કરી શકતો નથી. જો તે વિવેકને આગળ કરીને પરિણામનો વિચાર કરે તો જરૂર તેનો ત્યાગ કરી શકે છે.
વિષયોમાં સૌંદર્ય અને આકર્ષણ પોતાના રાગને કારણે જ પ્રતીત થાય છે. વાસ્તવમાં તેઓ સુંદર નથી, કાતિલ અને દુઃખદાયક છે. તેથી વિષયના રાગનો ત્યાગ જ સાચો ત્યાગ માનવામાં આવે છે. તેથી કહ્યું છે કે
ઓલા દ્રષ્ટાંત દે ને કે ભાઈ એક માણસને ચૂરમાન લાડુ બહુ ભાવતા, અતિ ભાવે. એટલે ક્યાંક મહેમાન થઈને ગયા છે અને એમાં બરાબર ચૂરમાન લાડુ જ કર્યા છે. એટલે પહેલો લાડુ દીધો એટલે તે એક એક બટકે બટકે અમૃત ઝરતું હતું એમ. પછી બીજો દીધો તો થોડું થોડું ઓછું થઈ ગયું. પછી ત્રીજો દીધો તો એના કરતાં ઓછું થઈ ગયું. ચોથો દીધો તો પછી બહુ મોટા હશે એટલે ઓલું અમૃત ઝરતું હતું ઝીરો થઈ ગયું. પછી ઓલા એમ થયું કે આને બહુ ભાવે છે તો વધારે આગ્રહ કરીને કે લ્યો ને બે જ લ્યો. ના ના ભાઈ હવે અહીંયા આવી ગયું છે, ગળે આવી ગયું છે, હવે જો વધારે નાખશો તો ઉલટી થાય. તો રહસ્યમાં છે,
ડિમાન્ડમાં ડિમાન્ડમાં
હે ડિમાન્ડમાં, ભૂખમાં. જો બધે હરખો વિષયમાં રહ હોય તો તો પહેલામાં જેટલો રહ આવ્યો હોય એટલો છેલ્લામાં આવવો જોઈએ. બે એક જ મટીરિયલના બનેલા હતા એમ. પણ એવું થાય નહીં. એટલે બહુ ભૂખ લાગી હોય ને એટલે આ જીવને તો અનાદિની ભૂખ લાગી છે. મનની ભૂખ એવી છે કે ખાય એમ વધે, ફિઝિકલ ભૂખ છે એ ખાય એમ ધરાય, અને મનની ભૂખ છે એ ખાય એમ અધૂરી થતી જાય. પાંચ લીટર નાખ્યું તો દસ લીટરનો ખાડો. આ જીવમાં પાંચ લીટર વિષય નાખ્યા એટલે દસ લીટરનો ખાડો પડી જાય, અને દસ નાખે એટલે વીસ લીટરનો ખાડો પડી જાય. મનનો એવો સ્વભાવ છે, જેટલું ભોગવે એનાથી ડબલ ભૂખ લાગે, જેટલું ભોગવે એટલું ડબલ ભૂખ લાગે. એટલે એને બહુ પછી પહેલાં તો એટલો જ રસ હોય, પણ ઓલો વીસ લીટરનો ખાડો પડે તે કેટલો રસ હોય, અને બસો લીટરનો ખાડો પડી જાય તો. એટલે ઓલું ઉપનિષદોમાં હોતે લખ્યું છે ને, નાયમ મનુજા વિત્તેન તર્પણીયો, હે
નાયમ મનુષ્યો વિત્તેન તર્પણીયો.
વિત્તેન તર્પણીયો, એને તર્પણ થતું જ નથી. તર્પણ એટલે સંતોષ એમ, ગમે એટલું, એટલે વિત્તથી એક જ વિત્તનો એકનો જ નથી એમ. પંચ વિષયથી એને ક્યારેય તર્પણ થતું નથી. જૈનોમાં દ્રષ્ટાંત દે છે એના સાધુઓ કે એક રાજાને સ્વપ્ન આવ્યું, એ આખી પૃથ્વીનો સમ્રાટ હતો, અને એને સપનું આવ્યું અને એવી તરસ લાગી, એવી તરસ લાગી તો વાત ન પૂછો એવી તરસ લાગી, તો નવસો નવ્વાણું નદીઓના જળ પી ગયો એકલો સપનામાં. સપનામાં તો પીએ કે તોય તરસ છીપી નહીં. પછી હાથ હાથ સાગરના જળ પી ગયો તોય તરસ છીપી નહીં. પછી કુવા અને નાના તળાવડા બધા ખલાસ કરી નાખ્યા તોય તરસ છીપી નહીં. પછી ભીનું ઢેફું હતું એને ચૂંગતો હતો, પડ્યો પડ્યો. હવે થાય ભીના ઢેફી તરસ જાય, સમુદ્ર ગગડાવી ગયો અને એને ભીનું ઢેફું ચૂહે. આજી એટલું ચૂહી ગયો છે તો ભીનું ઢેફું ચૂહે. મહારાજે કીધું કે સમુદ્રનો પાણી જેટલું આ માતાનું દૂધ થયો છે, એનો અર્થ એવો છે કે હાથ સમુદ્ર જેટલા વિષય ભોગવી લીધા છે એને, હવે ભીના ઢેફા ચૂહે છે તો એ મેળ ખાતો નથી, તરસ છીપતી નથી, એટલી બધી થઈ.
એટલે
કારણ કે ડબલ ડબલ થાય છે. હાથ સમુદ્ર પી જાય તો કેટલી તરસ લાગે?
ચૌદ.
ચૌદની લાગે. વિષયનો સ્વભાવ એવો છે, મનની ભૂખ એવી છે, એટલે તરસ થાય નહીં, જાય નહીં એને.
વિષય ભોગવીને તો વિષયનું ચિંતન ન થાય તો એવું બની જ ન શકે.
શું કહો છો?
વિષય ભોગવે ને પછી વિષયનું ચિંતન ન થાય તો એવું તો બની જ ન શકે.
ગુજરાન પૂરતું કરે તો ન થાય, શરીરના ગુજરાન પૂરતું કરે તો ન થાય. ગુજરાનનું એને અનુસંધાન હોવું જોઈએ, ફોકસ હોવું જોઈએ, તો ન થાય. વિષય કોને કહેવાય? મર્યાદાથી ટપીને કરે એ ભગવાનના ભગતને માટે વિષય એ વિષય કહેવાય. ભગવાનની આજ્ઞામાં રહે ત્યાં સુધી એને વિષય નહીં, ત્યાં સુધી આજ્ઞા, ત્યાં સુધી આજ્ઞા કહેવાય. મહારાજ કીધું કે એક ટાઈમ જમવું તો એ આપણે જમીએ તો વિષય ન ભોગવે કહેવાય, આજ્ઞા પાળી કહેવાય. નકર હું મહારાજની આજ્ઞા હેઠી પડે ને એટલે આપણે તો અધરના ઝીલનારા કહેવાય, એટલે આપણે જમીએ છીએ. આપણે કાંઈ છે જ નહીં, કાંઈ આપણે પેટનો ખાડો આપણે છે નહીં, આપણે તો શું કરવા જમીએ છીએ?
મહારાજે કીધું એટલે.
મહારાજ કીધું અને મહારાજ કીધું ન જમીએ તો પછી મહારાજની આજ્ઞાનો લોપ થાય, આજ્ઞા હેઠી પડે, એટલે મહારાજને રાજી કરવા માટે જમી લેવાનું. એટલે આજ્ઞા મારે તો એનું ચિંતન ન થાય. તો એનું ચિંતન તો થાય પણ એ છોડી શકે, પણ રહપૂર્વક ભોગ્યું હોય તો પછી છોડી કેવી રીતે શકે? રહપૂર્વક. એટલે ગુજરાન પૂરતું હોય, આજ્ઞા પૂરતું હોય તો એના ચિંતનને જો ધારે તો છોડી શકે. એ ધારવું જોઈએ, નહીં તો ન થાય.
તેથી જીવ ફળની પરવા કર્યા વિના બે મર્યાદ બનીને વિષય ભોગવે છે અને બાકીના સમયમાં વિષય ચિંતન કરે છે. તે વિષય ચિંતનનો ત્યાગ કરી શકતો નથી. જો તે વિવેકને આગળ કરીને પરિણામનો વિચાર કરે.
વિષય ભોગવે ને વિષય ચિંતન કરે, એમાં બેમાં ફરક છે. વિષય ભોગવા એ ક્યારેક આજીવિકા હોય, વિષય ચિંતન એ આજીવિકા ક્યારેય પણ હોતી નથી. જો માણસ ખાય નહીં તો મૃત્યુ પામે, પણ ખાય ને પછી ચિંતન ન કરે તો મરી જાય એવું ન હોય. પંચ વિષયનું એક કે બે વર્ષ સુધી ચિંતન ન કર્યું તો મરી જાય, તરત જ ગુજરી જાય. અથવા તો ખાધા પછી જો એને યાદ ન કરે તો એ ઓલો ડબ્બો થઈને પડ્યું રહે, એવું ન હોય. ચિંતન છે એ તો ખાલી કેવળ વિષય છે અને કેવળ જન્મ મરણને ઊભા કરનારા છે. એ છૂટવું કઠણ છે, એવું વિષય પ્રવાલા એટલા માટે કીધું.